આટલું કહીશ. બોલો ભાઈ આગળ.
અને ગોગા રોણા રે, એ ગોગા રોણા રે, અને લીધી લીધી રે, એ લીધી ગઢ ગોજો વાળી વા, અના ઘોઘા ગઢ ચડું ગઢ ઉતરું રે. એ માં મેલડી સતી મોરાલમો જોવું તારી વા, અને આવજે આવજે રે. એ મારી કુંભારની દેવી આવો, માસિયન ભુવાએ વર્તો કર્યો રે. એ મા મેલડી જગતનું હારું કરવું.
વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ મેલડી નહીં. કે જગતમાં જેવ છું, દુનિયામાં હું પ્રજાપતિની માતા બોલતી છું, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે જેટલું બોલું ને એટલું બનાવવા વાળી માતા છું. હાલ તો ગાદીએ બેઠી તું છું લે. હે ભાઈ, રેલે કપાઈ ગયો છે તારો ભાઈ, ડખામ કપાણો છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બૈરેના ડખામ મર્યો છે, હું કુંભારની બત્રીસી માતા કહું છું. ઓનું પૂછ પડાવ, ઓનો ચોખ્ખો કરાવવા એટલે આવ્યો જ મોંજે દુનિયા મેલડી બોલું. હે, તારા મારા મોઢે ન્યાય હોભળવો તો વાત સાચી છે કે ખોટી છે, પણ બઈના ડખામો મર્યો છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. જા, આટલે વાતો પડી, આ વાતો ખરી ખરી ખરી, હું કુંભારાની બત્રીસી માતા કહું છું. ભાઈ ભાઈ ના, હું માતા બોલી બાયડીનો ડખામ મર્યો છે અને મારું બોલેલું કોઈ દાડો ભય પડશે નહીં, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
રેડી? એ હાજો છે. હમ ત્યાં વિશ્વ રાખીને બે અગરબત્તી કરજે ને પાઠાના પાડું તો મારું નામ મેલડીનું. તારા બે સોર નો ત્રણ મહિના થતા અને થઈ જાહે હું મોરાલી મેલડી કહું છું કે એ બોલો ભાઈ આગળ.
અને આવો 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 મારા ગરીબના ગવાડાયો, આવો મારી મોરાલની મેલડી આવો.
ભગવાન બોલતો હશે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા બોલું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. બોલો. જા વેળાએ હું શીન ભવાની માતા કહું છું, નોરતની વેળા બને જગતના ખૂણેથી હગાની વાતો લઈને ગોળ દાણા ના ખવડાવું તો મારું નામ માતા નહીં. પણ વિશ્વાસ રાખજે મારા જેવ ઉપર અને વિશ્વાસ પાર ના પાડો તો મારું નામ મેલડી નહીં. બે અગરબત્તી ચાલુ કરજે. હોળમી સદીનો વખો છે, બાળ શિકોતર માતા છે, હું શીન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. જગતમાં જેવ છું, જેટલું બોલું ને એટલું હું બનાવવાળી માતા છું ભાઈ. જો બોલો ભાઈ.
કેશમાં મેલડી આ ટગર ટગર વસ્તી તારા હોમું જોઈ.
મારો ઈશ્વર બોલતો હશે, જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ. જગતમાં જેવ છું ભાઈ કનુ, મારી ગાદીનો પાવર છે, મન મોણાનો પાવર નહીં લે. મારી ગાદીનો ધર્મ છે, મારી ગાદીનો પાવર છે. આ રજવાડામાં રહેવા વાળા મારી મેલડીનો પાવર છે. આવું મુશીન ભવાની બત્રીસી માતા કોસું લે. પછી જગત તો આજ બે બે ઢોલકી છે. C N ભુવન મોઢે આવે એટલે C N ભુવન વખોણે કરે, બાર દાર C N ભુવનની કટની કરે. હું હું મેલડી કહું છું, પણ આવું બોલવા વાળાને હું મેલડી કહું છું કે રો તો એક ધારી તલવાર રહેજો, બે ધારી ના રહેતા, નકર એક તલવાર તમારા ગળે ના મોઢું તો મારું નામ મેલડી નહીં. ભાઈ મોણા બેઠું છે ને વટથી લાગુ પડ્યા. હું C N ભવાની બત્રીસી મેલડી કહું છું. જગતમાં જેવ છું, હું રોકડો સંગ કરતી નહીં લ્યા. હું હાવજ જેવી માતા છું અને દુનિયા મેલડી છું. મારી ધર્મની ગાદીએ ધૂણી છું, હું કોઈના બળ ઉપર ધૂણી નહીં, હું મારી ગાદીના બળ ઉપર હું મેલડી ધૂણું છું. મારું ધર્મ છે, ધગધગતા અંગારા જેવી મારી માતા છે અને ખાઈદા જેવું હું ડેરું છું કે જેટલું બોલું ન બનાવું મારું નામ માતા નહીં. શૈલેષ, કદાચ કાયદો કોમ ના આવ્યો હોય ને સરકાર કોમ ના આવી હોય તો કાલકા દાડાની વાતો છે. નોણવટા અહીંયા પડી રહ્યો ને કાયદો ને મૈત્રી કરાર અહીંયા પડી રહ્યા. હું મુશીન ભવાની મેલડી છું. સમય બનશે, ચોઘડિયું બનશે, જાદુ કહેતી નહીં, પણ હું મોરાલની માતા છું, ઝેરીલી નાગણી થઈ નડ સુત મારું નામ મેલડી નહીં લે. એ સમયની રાહ જોજે, મન જેવને મેણું છે. સમયની રાહ જોજે, પણ દિવાળી નહીં આવવા જો ના ઝેરીલી નાગણી બની નડ સુત મારું નામ મેલડી નહીં લે. ભાઈ અને હું ડસેલું મારું કોઈ દાડો હોનું રહેતું નહીં કે કાળો નાગ કઈ તો મોણા જીવે નહીં, એવું હું મેલડી ડસુટ મોણા રહે નહીં.
મામા
આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બસ એની રાહ જોયે દાદે, દાડા ગણે દાદે, મારું બોલેલું ભય પડશે નહીં લે. જગતમાં જેવું છું બોલું ન બનાવું તો મારું નામ જેરું નહીં લે. એ પ્રભુ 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 સભાવાળું ખૂબ મજા કે જગતની બેન કુંવાસી દીકરીઓ હોય ને આબરૂ લઈ જો તો વખત વિચાર કરજો, મારા જેવી માતાઓ કોઈ દાડો ગોમ જાતી નહીં.
મારી
કે કોકના ઘરમાં ચોરી કરશો તમારા ઘરમાં ચોરી થાય. કોકની બાઈ કુંવાસી પર નજર ખરાબ કરશો તમારા ઘરની બાઈ કુંવાસી પર નજર ખરાબ થાય. પણ દુનિયા મેલડી છું, કુંભારની માતા છું, આ રજવાડાની મેલડી છું, મારું ભાખેલું ભય પડશે નહીં. અને ભય પડ્યા પર આ ગાડીએ મારે બેહીન ધૂણવું નકો મુસેલિયા. સભાવાળું કે હું બોલું છું ને એટલું બનાવું છું, અને મારું બોલેલું ભય પડ્યું નહીં. ઓપન ચેલેન્જ મારી ધૂણવા વાળી માતા છું, જગતમાં જેવ છું. શૈલેષ હું તે હું કરજે ગોદડા પાથરીને બેહી જાજે. જા, કાયદો અહીંયા પડી રહે, સરકાર અહીંયા પડી રહે, અને મારા મઢવાની નીકળું અને ફૂફાડો કરતી ના નીકળું જો કદાચ નટા છું તો મારું નામ મેલડી નહીં લ્યા.
માં હોભળજે.
કે મન જેવને મેણું છે, આ ગાદીનો ધર્મ શું, બાકી જગત મનમાં દુનિયા કનું ભલે મોડું ખાતી હોય, હું બોલું એટલું હું બનાવવા વાળી છું, અને હું બોલું એટલું બનાવું છું. હું બોલું નકર હું વત્યાવણી રહેતી નહીં. એટલે દુનિયા બે રંગી છે, હું જેવ બે રંગું નહીં લ્યા. હે કે જગત કોનથી વાઠે શું બોલે ને શું નથી બોલતી, મને મેલડી જોણ છે, પણ વર રાખજો તમારા ઘરની લે. જો તો કદાચ મારી મેલડીનો ભોગ ન બની જો હો ભાઈ. જો મજા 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 શૈલેષ મજા, ખબરની રાહ જોજો અને ખબર લઈને હટ ના વળું તો મારું નામ મેલડી નહીં લે. બોલ ભાઈ. એ બાપુ છે આ ગોમનો છે. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વા મેલજે. ચેહર ગોગ છે, ચેહર ગોગ છે, સોળમી સદી છે ને એનો વખો છે. હું શેન ભવાની બત્રીસી માતા. જા, તારે ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે, રિપોર્ટ કરાવવાની જરૂર નહીં પડે, દવા ગોળી લેવાની જરૂર નહીં પડે. ના મટાડું તો મારું નામ મેલડી નહીં. દુનિયામાં જેવ છું બોલું ન બનાવું તો મારું નામ મેલડી નહીં. પણ ચેહર ગોગ સોળમી સદી એને લઈને હેડજે ને એનું કરજે. મજા મજા ને મજા, ન બનાવું તો મારું નામ મેલડી. જૈન ગામ મોદી છે ને બે અગરબત્તી ફેરવજે ને ઊભી કરીને ઓટો ન મરાવું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ વિશ્વ મેલજે. બોલ ભાઈ.
માં કે છે જૂઠાનો જમાનો આયો, મેલડી દગાડી દુનિયા આઈ દેરાયા. માં હો ભણજે હો ભણજે, દુઃખ હોય એટલા મેલડી મેલડી કરા, સુખની ઘડી આવા એટલા જેવું માનવી બોલા. આ તો.
ભાઈ કે દુનિયામાં જેવ છું, આ ગાદીનું ધરમ છું, હવા હો ગાયોનું પૂન છું, જગતમાં જેવ છું કરવા મોરલની ગાદી વટથી ધૂણું છું લે. હે? વટથી ધૂણું, સિંહ પાવરથી ધૂણું દુનિયામાં મેલડી છું. હે? અને હોમું પડવાની કોઈની તેવડ નહીં, નકર પડીને તો જુઓ. બોતેર બોલું તોતેર બનવા ગયું મારું નામ માતા. પડ્યા એને પૂછ્યા હોય એને પૂછવા માટે મોહનમ જવું પડે. આવી માતા શું લે, ગમે અમારો ભગત આવતો હોય તમારું નામ લે, બોતેર ની ધીજ મેલો કરે ન ઉડાડી નાખું મારું નામ માતા ની લે. ભાઈ ખાલી એવી ધીજ મેલ્યો મોરાલી માતા તો બેઠી હોય ને બોતેર કલાકમાં કામ કરીને આ ધણી હોમો પડ્યો અને બોતેર માં તો આના નંબર લેશે અને બોતેર માં પરચો ના પૂરી નો ખોટ મારું નામ જરૂર નહીં લે. તો જગત નો પરચો પૂરતી હશે તો આ ગાડીની તો શું તાકાત હશે? દુનિયામાં જેવ છું હોમાં પડીને તો જુઓ બસ ખબર પડે. ભૂવો તો કશું કહેશે નહીં, પણ હું હજાર માણસો જમે છે એનું તને ભૂલ ખાઈ દે. ભૂવો કદાચ કશું બોલશે નહીં, પણ હજાર લોકોની દુઆ આલેલી છે, દુઆ તને મારી નાખશે. એ દુઆ તને ખાઈ દા હે. હું મુશીન ભવાની મેલડી કહું છું. બોલ મજા મજા મજા. હે, પણ તારે મજા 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 ના કરી આલું તો મારું નામ મેલડી નહીં. અર્ટિગા ગાડી નવું મોડલ અમદાવાદથી લીધું, આગળ બાર ને પાછળ પંચોતેર, આગળ બાર પાછળ પંચોતેર, ઓમે બાર ને ઓમે ટોટલ મારે તોય બાર, અને બારોબાર ની કમાણી તોણી તારા ઘરમાં ના લાવું તો મારું નામ મેલડી નહીં. જા બોલ, શું થાય છે બેન? ગરધણી આયા છે? હા, ચિયા ગામના? પાકડિયા. ગોગાના નામથી શોર્ટ નોકરી કરજે, કમ્પ્લીટ થઈ જાય એટલે ગોગાનું તારે કરવું રેડી. અને એક બાળ શિગોતર માતા છે, ઓનું બેનું કર એટલે આ જીવન મજા, ઓના ટાળું બીજું કોઈ છે નહીં. માતા પર ટેક મૂકી દે, બે અગરબત્તી ચાલુ કર, મજા થઈ.
કેશમાં બોતેર.